શિક્ષણ જગતને શર્મસાર કરતો અને માનવતાની દરેક હદોને ઓળંગતો કિસ્સો અમરેલીમાંથી સામે આવ્યો હતો, જેમાં એક શિક્ષક જેને બે માસૂમ બાળકીઓ સાથે દુષ્કર્મ આચર્યું હતું અને તેની સાથે હદ તો ત્યારે થઈ કે આ નિર્લજ્જ અને લંપટ શિક્ષક બાળકીઓને દવાના નામે નશો કરાવતો હતો. પણ આ શિક્ષક સામે હવે ખાતાકીય કાર્યવાહી હાથ ધરાઈ છે. શું છે તે કાર્યવાહી, તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. અમરેલીની ભારતનગર શાળામાંથી એક ઘટના સામે આવી હતી, જેમાં ગુરુના નામ પર કલંક એવા લંપટ શિક્ષક જે બે બાળકીઓ પર છેલ્લા કેટલાય સમયથી દુષ્કર્મ આચરતો હતો, તેની સાથે માસૂમ બાળકીઓને દવાના નામે નશો પણ કરાવતો હતો. પણ આ લંપટ શિક્ષક મહેન્દ્ર કાવઠિયાનો પાપનો ઘડો આખરે ફૂટ્યો અને તેની આ હરકત માટે તેને ફરજમાંથી બેદખલ કરવામાં આવ્યો છે. તેના પર અમરેલીના શાસન અધિકારીએ વધુમાં શું જણાવ્યું, ચાલો સાંભળી લઈએ.
અ, હું એ જોશી, શાસન અધિકારી, અમરેલી. અમરેલી તાલુકાની નગર શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં મહેન્દ્રભાઈ કાવઠિયા, જે બે આઠ બે હજાર ત્રેવીસથી આ પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે અને છેલ્લા દોઢ વર્ષથી આ શાળાની અંદર કાર્યરત છે. બીજું કે આ શાળામાં ધોરણ એકથી પાંચ ચાલી રહ્યું છે અને ઘટનાની જાણ થતાં અમોએ શિક્ષણ વિભાગ અને અમારા તરફથી ખાતાવાહી તપાસ શરૂ કરવામાં આવી છે.
સાહેબ, આવી અગાઉ કઈ ફરિયાદ હતી? આની પહેલા ક્યાં હતા શિક્ષક?
આની પહેલા જે શિક્ષક હતા એ અ, લીલિયા તાલુકાના બવાડા અ, પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવતા હતા.
અને હવે ખાતાકીય તપાસમાં શું થશે?
ખાતાકીય તપાસ અ, પોલીસ દ્વારા દુષ્કર્મનો જે કેસ છે જે છે એના અંતર્ગત એફઆઈઆર કરવામાં આવેલ છે અને આવા એફઆઈઆરની અંતર્ગત એને અમે ફરજ મોકૂફ કરવામાં આવશે.
આ મામલે હાલ પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ આગળ વધારી છે અને આ શિક્ષક જેવું પગલું બીજો કોઈ શિક્ષક ના ભરે તે માટે તેને ફરજમાંથી પણ બેદખલ કરવામાં આવ્યો છે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.